મિત્રો, અત્યારે જો આવી ગયા છીએ અમે ગૌતમેશ્વર મંદિર. તો જો તમે પાછળ તમને દેખાય ને એ ગૌતમેશ્વર મંદિર છે અને હાલમાં Sihor આવેલા છે. તો જો તમે પાછળનો નજારો જો કેવો મસ્ત મજાનો છે. ને જો આ છે ને એ ગૌતમેશ્વર મંદિર છે અને આપણે આવેલા છીએ Sihor. તો હાલો તમને આગળ, તો હવે આપણે Gautam sarovar તરફ જઈએ.
Gautam sarovar.
તો તમે વિડીયોમાં બન્યા રહેજો બધા. આપણે હવે જઈએ છીએ gautam sarovar. તો હાલો તમને દેખાડ્યું gautam sarovar કેવું છે. તો પેલા ત્યાં પહોંચી જાય, ત્યાં સુધી બધા વિડીયોમાં બન્યા રહેજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો પેલા પહોંચી જઈએ હવે, લોકેશન છે gautam sarovar. તો ફાઇનલી યુટ્યુબ ફેમિલી, જો અત્યારે આપણે જઈએ છીએ gautam sarovar તરફ.
હા,
તો હવે તમને દેખાડવી કે એવું છે, વિડીયોમાં બન્યા રહેજો.
મેં તો જોયું છે.
જો હા હા ભાઈ કે છે એણે તો જોયું છે, પણ આપણે જોયું નથી. આપણે પહેલી વાર જ છે, ફર્સ્ટ ટાઈમ. તો જોઈએ આપણે, જો આમ ઈચ્છતા હોય ને મજા આવે જોવાની.
મજા.
હા, લોકેશન જોવા.
વરસાદ વરસાદ થયો ના એટલે છે.
હા, મસ્ત મજાનું લોકેશન છે.
ચોમાસામાં આવો તો વધારે મજા આવે.
જો કે આપણે ચોમાસા જેવું વાતાવરણ છે, પણ હજી ચોમાસું પ્રોપર ન કહેવાય.
હજી વરસાદ બરોબર થયો નથી હજી.
હા, તો વિડીયોમાં બન્યા રહેજો. હાલો તમને દેખાડ્યું. યુટ્યુબ ફેમિલી, અત્યારે જો વરસાદ ચાલુ થઈ ગયો છે ફૂલ, આમ જેવો તેવો વરસાદ છે, બહુ નથી વરસાદ, પણ અત્યારે તોય પલતા પલતા તમારા માટે વીડિયો ઉતારી છે. તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ભાઈ, એ તો કરી જ દેજો. અત્યારે જો વાતાવરણ જુઓ તમે, હા મસ્ત મજાનો પવન આવે છે અહીંયા અને વરસાદના વાતાવરણ છે, તમે જોઈ શકો વરસાદ પણ ચાલુ છે. મિત્રો, આવું કંઈક છે અને તો આપણે થોડાક હજી આગળ હાલ્યા જઈએ એવું લાગે તો તમને મજા આવે ને અમને મજા આવે, કારણ કે વાતાવરણ એવું છે ને એટલે મજા જ આવે. તમે જુઓ.
થઈ ગયા છે, લાગે છે વરસાદ આવશે તો નાતા નાતા જઈશું.
હા, તો ના તો ના, પણ અત્યારે ધીમા ધીમા સાટા તો ચાલુ જ છે ભાઈ.
સારું છે, પવન ફૂલ છે, અવાજ આવતો છે એમાં.
હા, અવાજ આવે જ તે.
ગૌતમ સરોવરમાં. અને પાછળ જે દેખાય ને
બાકી વરસાદ વધી ગયો છે હવે.
અત્યારે વરસાદ વધી રહ્યો છે. આપણે પાછળ એક સૈયો હોય ને ત્યાં છાંટા ન લાગે ત્યાં જાય તો પાછળ જોઈ શકો છો gautam sarovar છે આપણે પાછળ.
હવે ખરો આમ તો આગળ મેં થઈ કે
અને આપણે આવેલા છે ગૌતમેશ્વર મહાદેવ. તો તમને ગૌતમેશ્વર મહાદેવના દર્શન કરાવ્યા છે. તો મિત્રો હાલો હવે આપણે એક સૈયા વહી જાય, કારણ કે સાટા આવે છે અને મોબાઈલ બીજા મોબાઈલ તો વોટરપ્રૂફ નથી.
હવે છાંટા આવ્યો પેલો અમે
આ એક તો વોટરપ્રૂફ છે પણ બીજા વોટરપ્રૂફ નથી, એનું શું કરવું? તો પેલા આપણે ત્યાં જઈ તમને એક બોર્ડ દેખાડું ત્યાં આઈ લવ Sihor નું બોર્ડ છે.
આઈ લો.
ચાલો તમને દેખાડી, મસ્ત મજાનું છે અને લોકેશન એક નંબર, તમને મજા જ આવે. તમે એકવાર આવો, એકવાર તમારે વિઝિટ કરવા જેવી પ્લેસ છે.
મજા જ આવે ઘણા દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય ભલા મને. મળી પર તમને આંખે નહીં દેખાય ને દેખાડે.
તો મિત્રો આ લોકેશન તમને મજા આવશે, તમે ચોમાસામાં ખાસ વિઝિટ કરજો. તો હાલો તમને આઈ લવ Sihor દેખાડી. આઈ લવ Sihor નું બોર્ડ પણ છે, તમે અહીંયા ફોટા બોટા પાડી શકો છો.
થોડા કાન પાઈ જાય આન પાઈ જાય હવે બરોબર દિલમાં લઈ લઉં તને.
તો મિત્રો તમે અહીંયા ફોટા બોટા પાડી શકશો, મજા આવે એવું પ્લેસ છે.
હા બરોબર છે, આવી ગયો.
તો અત્યારે વરસાદ પણ ચાલુ છે, તો તમારે વરસાદની સિઝનમાં આવો તો વધારે મજા આવે, કારણ કે અહીંયા હરિયાળી એવી હોય અને આ જગ્યા પણ એવી છે, મજા જ આવે તમને. તમે એકવાર ખાસ વિઝિટ કરજો.
ફાઇનલી મિત્રો આપણે હવે ગૌતમેશ્વર સરોવર જોઈ લીધું છે. હવે જઈશું ઘર વગા.
ના, કારણ કે વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે હવે આપણે બીજા કંઈક સેફ લોકેશનમાં જવા દઈએ.
હા પેલા ક્યાંક આમ હેઠા વ્યા જાય ક્યાંક આમ જગ્યા પલવી બલવી નહીં એવું. ફોન પલશે તો આમ બંધ થઈ જાય.
ના, તો તમે ઉપર જોયું તેમ gautam sarovar હતું એ,
વોટરપ્રૂફ તો કાંઈ છે નહીં આપણી પાસે. એ gautam sarovar આપણે હેઠે જોયું, એ Gautameshwar mahadev.
અને અત્યારે વરસાદનું લોકેશન છે એટલે થોડુંક સેફટીમાં આવવું આપણે, પલળવીને એ રીતે.
ફોન બોન પલે નહીં એવું લેતા હોય ને આપણે પલવી કઈ વાંધો નહીં, પણ ફોન ન પલવો જોઈએ.
તો જો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળશું એક નવા વીડિયો, ત્યાં સુધી બધાને બાય બાય.